નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You અંદર. મિત્રો, આ જે તમે મેપ જોઈ રહ્યા છે તે છેલ્લી છ કલાકનો મેપ છે. ગઈકાલે બપોરે બાર કલાકનો મેપ છે. અહીંયા તમે લાઈવ જોઈ શકો છો કે શરૂઆતની અંદર કઈ રીતે મિત્રો ખાસ કરીને જોવા જઈએ તો સૌપ્રથમ દક્ષિણ ગુજરાતમાં, ઉત્તરની અંદર તમે જોવા જઈએ તો કચ્છના રાપરની અંદર અને ત્યારબાદ બપોર પછી મિત્રો આ વરસાદે તો ભૂક્કા જ કાઢી નાખ્યા છે. ખાસ કરીને અહીંયા મિત્રો આપણે સ્ટોપ કરીને જોવા જોઈએ તો મિત્રો ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર અમરેલી, રાજકોટ, જુનાગઢ, ગીર સોમનાથ, ભાવનગર, ખંભાત, દક્ષિણ ગુજરાતની અંદર ખૂબ જ સારો વરસાદ છે એ જોવા મળ્યો છે. અહીંયા તમે જોઈ શકો છો રાત્રે પણ વરસાદી માહોલ છે ચાલુ રહ્યો હતો, રાત્રે પણ ઢગ હતું. ખાસ કરીને હાલ મિત્રો સતત ત્રીજા દિવસે વરસાદ નોંધાણો છે. ખેતીના પાકને મિત્રો ભારે નુકસાન થયું છે. જુદા જુદા વિસ્તારમાંથી ધારાસભ્યો છે, જ્યાં જ્યાં નુકસાન થયું હોય તેનો સર્વે કરી અને ખેડૂતો પાસે ખેડૂતોને સરકાર શ્રી ઝડપથી સહાય ચૂકે એની મિત્રો માંગણી કરવામાં આવી રહી છે. કારણ કે છેલ્લા ત્રણ દિવસથી સતત મિત્રો વરસાદ નોંધાઈ રહ્યો છે, જેને લઈને ખેતીના પાકને મોટું નુકસાન થયું છે. સાથે સાથે ગરમીની અંદર તો રાહત મળી છે, પરંતુ આ કમોસમી સિઝન સિવાયના વરસાદને કારણે ખેતીના પાકને ભારે નુકસાન થયું છે. ત્યારે સરકાર આ બાબતે કોઈ યોગ્ય નિર્ણય લઈ જ્યાં વધારે નુકસાન થયું હોય તેનો સર્વે કરાવી અને ખેડૂતોને સહાય ચૂકવવા મિત્રો ખાસ કરીને વિનંતી પણ કરવામાં અત્યારે હાલ માંગણીઓ કરવામાં આવી રહી છે. જોકે જોવા જઈએ હજુ પણ વરસાદનું જોર ઘટ્યું નથી. આ જે વરસાદનો ઘોરો છે એ મિત્રો ગોળો છે એન્ટી સાયક્લોન સિસ્ટમને કારણે મિત્રો ખાસ કરીને ગુજરાત ઉપર જ ટકી ગયો છે અને તેને હિસાબે જોવા જઈએ તો આગામી સમયની અંદર હજુ પણ આ ગોળો છે ધીમે ધીમે નીચલા લેવલ તરફ મિત્રો સરકી રહ્યો છે. એટલે કે આગામી સમયની અંદર જોવા જઈએ તો ખાસ કરીને દક્ષિણ સૌરાષ્ટ્રની અંદર, એટલે કે સૌરાષ્ટ્રના જે જિલ્લાઓ છે તે અને દક્ષિણ ગુજરાતની અંદર અને ખાસ કરીને મધ્ય ગુજરાતના જે બોર્ડર એરિયા છે, રાજસ્થાન, મધ્યપ્રદેશની, મહારાષ્ટ્રની બોર્ડર એરિયા છે, આ વિસ્તારમાં હજી પણ ભારે વરસાદ નોંધાઈ શકે છે. તો ધીમે ધીમે મુંબઈની અંદર પણ ભારે વરસાદની શરૂઆત મિત્રો જોવા મળી રહી છે. કડાકા ભડાકા સાથે કેટલીક જગ્યાએ હાઈવે પણ બ્લોક થયા છે, પરંતુ તરત જ મિત્રો સરકાર દ્વારા એક્શન લઈ અને ખાસ કરીને રસ્તો ખુલ્લો કરી દેવામાં આવ્યો છે. આજના વિડીયોમાં આપણે એ વાત કરવાના છીએ કે આગામી કેટલા દિવસ સુધી હજુ આ વરસાદનું જોર ચાલુ રહેશે. ગઈકાલથી અત્યાર સુધી જોવા જઈએ તો બસો ને અગિયાર જેટલા તાલુકાની અંદર વરસાદ નોંધાણા છે અને એકવીસ જેવા લોકોના મોત થયા છે. હજુ પણ આગામી ત્રણ દિવસ વરસાદને લઈને મિત્રો આગાહી છે. આવા જ વરસાદની આગાહીની આજના વિડીયોમાં આપણે વાત કરશું કે કયા કયા જિલ્લામાં હજુ એલર્ટ રહેશે, કેટલા દિવસ સુધી અસર રહેશે. તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો સૌપ્રથમ મિત્રો આ જોવા જઈએ તો ખાસ કરીને ગુજરાત ઉપર જોવા જઈએ તો ગુજરાત ઉપર આમ તો એક પ્રકારની આફત કહી શકાય, કારણ કે સિઝન વગરનો જે વરસાદ આવે છે તેને એક કમોસમી વરસાદ કહેવામાં આવે છે, જે ફાયદો કરાવવા કરતાં નુકસાન વધારે કરતા હોય છે. હાલ મિત્રો જોવા જઈએ તો સૌ સંયુક્ત અરબ અમીરાત અને ઓમાન ઉપર એક મિત્રો એન્ટી સાયક્લોન બન્યું છે અને અરબી સમુદ્રની અંદર પણ ખાસ કરીને પવનો તેજ આવી રહ્યા છે, નીચલા લેવલે સાયક્લોન છે. બંગાળની ખાડીની અંદર પણ મિત્રો સાયક્લોન બન્યો છે અને તેને જ કારણે ગુજરાત ઉપર આ ભેજ છે એ મિત્રો ટકેલો રહ્યો છે. ધીમે ધીમે થોડોક નીચો આવી રહ્યો છે, પરંતુ ખાસ કરીને સતત ત્રણ દિવસ ત્યાં ગુજરાત ઉપર ભેજ રહેવાને કારણે ગુજરાતની અંદર મિત્રો બપોર પછી મિત્રો આદરનો પ્રી મોન્સૂન એક્ટિવિટીઓને કારણે વરસાદ છે જોવા મળી રહ્યો છે. સૌપ્રથમ કચ્છ, ઉત્તર ગુજરાતમાં વરસાદ હતો અને હવે મિત્રો સૌરાષ્ટ્રનો નંબર લાગ્યો છે અને દક્ષિણ ગુજરાતનો નંબર લાગ્યો છે, જેને લઈને મિત્રો કેરી જેવા પાકોની અંદર ભારે નુકસાન જોવા મળી રહ્યું છે. વહેલી સવારની વાત કરીએ તો મિત્રો આજે દક્ષિણ ગુજરાતની અંદર વરસાદ છે જોવા મળી શકે છે. અહીં તમે જોઈ શકો છો દક્ષિણ ગુજરાતમાં, મધ્ય ગુજરાતની અંદર વરસાદ જોવા મળી શકે છે. ખાસ કરીને આ વરસાદ છે બપોર પછી શરૂ થતો હોય છે, તો અહીંયા તમે જોઈ શકો છો બપોર પછી જો વાત કરવામાં આવે તો દક્ષિણ ગુજરાતનો ભાગ છે, મધ્ય ગુજરાતની બોર્ડર એરિયા છે અને સૌરાષ્ટ્રની જો વાત કરવામાં આવે તો ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ જિલ્લો, પોરબંદર, દ્વારકા જિલ્લાના ભાગોની અંદર વરસાદ છે જોવા મળશે. આ સિવાય કચ્છની અંદર પણ છૂટાછવાયા વિસ્તારની અંદર ખાસ કરીને એકાદો ઝાપટો છે જોરદાર પડી શકે છે. બપોર પછી ચાર વાગે આ વરસાદનું જોર વધી શકે છે, જેની અંદર દક્ષિણ સૌરાષ્ટ્ર, બોટાદ, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ, જામનગર, પોરબંદર, દ્વારકા જેવા ભાગો છે, કચ્છના કેટલાક ભાગો છે. આ બાજુ સુરત, નવસારી, વલસાડ, ડાંગ, તાપી, ભરૂચ, છોટાઉદેપુર તેના ભાગો તેમજ મધ્ય ગુજરાતની અંદર વાત કરીએ તો ખંભાતની આસપાસનો વિસ્તાર, આણંદ છે, તેમજ અમદાવાદ, ગાંધીનગર, ખેડા, દાહોદ, ગોધરા, મહીસાગર છે, અરવલ્લી છે, તેમજ મિત્રો બોર્ડર એરિયામાં સાબરકાંઠા, તો આ વિસ્તારોની અંદર ખાસ કરીને વરસાદ છે આજે બપોર પછી જોવા મળી શકે છે. આ સિવાય બપોર પછી એટલે કે સાંજની એકદમ મોડી વાત કરીએ તો ખાસ કરીને કેટલાક વિસ્તારમાં ભારે બફારાને કારણે, લોકલ સિસ્ટમને કારણે અમદાવાદ, સુરેન્દ્રનગરના ભાગો છે, મોરબીના ભાગો છે, તેમજ મિત્રો પાટણ, તેમજ મિત્રો ખાસ કરીને મહેસાણા, ગાંધીનગરના ભાગો છે, તો આ વિસ્તારમાં પણ વરસાદને લઈને મિત્રો શક્યતા રહેલી છે. એટલે કે વરસાદ હજી મિત્રો ગયો નથી, વરસાદી માહોલ છે સતત જામેલો રહેશે. જોકે આજનો દિવસ મિત્રો લાસ્ટ રહેશે, ત્યારબાદ ધીમે ધીમે વરસાદનું જોર છે એ ઘટી જશે, કારણ કે સિસ્ટમ તમે જોઈ શકો છો, સિસ્ટમ જે હતી તે ધીમે ધીમે મિત્રો નીચે ઉતરી ગઈ છે. એટલે કે ઉપલા લેવલેથી આ સિસ્ટમ છે ધીમે ધીમે નીચે આવી રહી છે, જેને લઈને વરસાદનું જોર છે એ મિત્રો ઘટવાનું છે, પરંતુ સાવ ઘટી જશે તેવી શક્યતા નથી. અહીંયા તમે નવ તારીખે શુક્રવારનો મેપ પણ જોઈ શકો છો. સમગ્ર ગુજરાતની અંદર મિત્રો ફરી એક વખત મિત્રો વરસાદી માહોલ જામવાનો, જેમાં સૌરાષ્ટ્રની અંદર, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, એટલે કે આ સિસ્ટમ મિત્રો ગઈ નથી, હજુ પણ તેની અસર છે એ રહેવાની છે. દસ તારીખનો મેપ જોઈ શકો છો, એટલે કે છૂટાછવાયા વિસ્તારમાં ગાજવીજ સાથે ભારે પવન સાથે મિની વાવાઝોડા સાથે વરસાદની આગાહી છે. આ સિવાય તમે અગિયાર તારીખે રવિવારનો પણ મેપ જોઈ શકો છો. તો ખાસ કરીને જોવા જઈએ તો બાર તારીખે થોડીક મિત્રો રાહત મળતી દેખાઈ શકે છે, અહીં તમે જોઈ શકો છો. કારણ કે આ પહેલાં મિત્રો આપણે અગાઉના વિડીયોમાં જ વાત કરી હતી કે એન્ટી સાયક્લોન એક મિત્રો ઓમાન તરફ મિત્રો બન્યું હતું. આ સાયક્લોન હવે મિત્રો ખાસ કરીને વિખાઈ ગયું છે, જેને લઈને હવે પવનની ઝડપ છે એ એકદમ ક્લીન થઈ ગઈ છે, જેને લઈને જે ગુજરાત ઉપર જે ભેજ છે આ ભેજ હવે ધીમે ધીમે છે આગળ વધી અને નીકળી જશે અને એકદમ મિત્રો ચોખ્ખું આકાશ છે એ ખાસ કરીને થશે. પરંતુ ખાસ કરીને તે માટે મિત્રો તેર તારીખ સુધી રાહ જોવી પડશે. ત્યારબાદ તમે પંદર તારીખનો મેપ જોઈ શકો છો, સોળ તારીખનો મેપ જોઈ શકો છો. પ્રી મોન્સૂન એક્ટિવિટી ચાલુ રહેશે, વાદળો જોવા મળશે, પરંતુ ખાસ કરીને વરસાદને લઈને કોઈ આગાહી નથી. પરંતુ તેર તારીખ સુધી આપણે મિત્રો આ વરસાદને મિત્રો સહન કરવો પડશે અને જેને લઈને ભારે નુકસાનીના અહેવાલ પણ મિત્રો અમુક વિસ્તારમાંથી જોવા મળી રહ્યા છે. પવનની વાત કરી દેવી તો અહીંયા મિત્રો તમે જોઈ શકો છો કે ગુજરાતના જુદા જુદા વિસ્તારોની અંદર ગાજવીજ સાથે આંધી સાથે પવનસિંહ જોવા મળવાનો છે. અહીંયા તમે જોઈ શકો છો આંધી સાથે પવનસિંહ જોવા મળે, એટલે કે જ્યાં પણ વરસાદ હશે ત્યાં મિત્રો તેજ પવનસિંહ જોવા મળવાનો છે. વરસાદની જે આગાહી છે એ બાર તારીખ સુધી છે. તેર તારીખથી મિત્રો આપણને રાહત મળશે. તેર તારીખથી ફરી એક વખત દરિયાના તેજ પવનો છે એ ફૂંકાશે, જેને લઈને ગરમીની અંદર આપણને ચોક્કસથી રાહત મળશે અને ખાસ કરીને આકાશ પણ મિત્રો ચોખ્ખું રહેવાનું છે. તો અહીં એકવીસ તારીખ સુધીની આગાહી છે. તાપમાનની વાત કરી દઈએ કે ધીમે ધીમે હાલ મિત્રો વરસાદ છે એને લઈને મિત્રો બફારો જોવા મળી રહ્યો છે. તાપમાન છે એ ખાસ કરીને જોવા જઈએ તો અઠ્ઠાવીસથી લઈને વધીને ત્રીસ ડિગ્રી સુધી તાપમાન છે એ જોવા મળી રહ્યું છે. અહીંયા તમે જોયું રાજકોટ ચોત્રીસ, હળવદ પાંત્રીસ, તો મેક્સિમમ તાપમાન એટલું જ છે, એનાથી વધારે તાપમાન છે એ વધારે જતું નથી. પરંતુ ખાસ કરીને અગિયાર તારીખથી ધીમે ધીમે મિત્રો ખાસ કરીને વરસાદની તીવ્રતા ઘટશે, એટલે તાપમાન છે ફરી એક વખત પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ ડિગ્રી સુધી પહોંચી જશે અને તેર તારીખથી એકદમ વરસાદની આગાહી નથી, પરંતુ ખાસ કરીને અરબી સમુદ્ર ઉપરથી તેજ પવનો ફૂંકાશે, જે મિત્રો ગરમીની અંદર રાહત મળશે, પરંતુ ખાસ કરીને ઓથની અંદર બેઠા હશો તો બફારો પણ વધારે છે એ જોવા મળવાનો છે. તો હજુ પણ મિત્રો ત્રણ દિવસ વરસાદની આગાહી છે, ત્યારબાદ ધીમે ધીમે પ્રી મોન્સૂન એક્ટિવિટીનો વરસાદ રહેશે. પરંતુ સાથે સાથે જોવા જઈએ તો હવે ચોમાસાની પ્રી મોન્સૂન એક્ટિવિટીના વરસાદને કારણે બફારો પણ રહેશે, તાપમાન નીચું રહેશે, પરંતુ બફારો ચાલુ.